આજે આપણને ઘઉંની અંદર એક જબરજસ્ત રીઝલ્ટ મળ્યું છે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાથી. તો આપણે ખેડૂત મિત્રોને જ વાપ- મળીએ. સાહેબ, તમારું નામ શું?
ધનજીભાઈ રામજીભાઈ.
ધનજીભાઈ રામજીભાઈ. આ ગામ કયું?
કાશિંદ્રા.
કાશિંદ્રા. સાહેબ, તમે આ ઘઉંની અ, ખેતી કરી છે તો તમને આની અંદર શું શું વાપરેલું છે?
બા હું
ભૂવસ્ત્ર ને ગ્રો મેજિક.
ભૂવસ્ત્ર અને ગ્રો મેજિક. સાહેબ, તમે જોઈ શકો છો કે આ ઘઉંની અંદર પાયાની અંદર અ, ભૂવસ્ત્ર અને ગ્રો મેજિક આપેલું છે અને આ એના વિકાસના ભાગરૂપે આપણે આ જોઈએ છે કે તમે જોઈ શકો છો, થોડું નજીકથી દેખાડજો.
પાયામાં
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, બાર જેટલી સળીઓ નીકળેલી છે. મતલબ કે આનું ભોથું બહુ જબરજસ્ત છે. સાહેબ, આ ઘઉં તમારા જે કરેલા છે એવા જ કોઈ બીજા ખેડૂતોએ કરેલા તો શું આની અંદર આવો વિકાસ તમને દેખાય છે?
નથી દેખાય.
નથી, બરાબર. તો આ સરસ મજાનું આવું રિઝલ્ટ મળેલું છે. તો તમને કેવું લાગે છે કે આ ઘઉંનું ઉત્પાદન જે છે એ જેમને લોકોએ નથી વાપર્યું એમાં અને આમાં શું ફેર પડી શકે?
કેટલા ટકા નફો થાય એવું લાગે?
કેટલા ટકા ઉત્પાદનમાં ફેર પડી શકે એમ છે?
ચાલીસ ચાલીસ ટકાનો વધારો થશે એવું દેખાય છે.
ચાલીસેક ટકાનો ઉત્પાદનમાં ફેર પડી જશે. તો તમે આ પ્રોડક્ટ વાપરવાથી દાણોનું પ્રોડક્શન સારું છે.
દાણો પણ સારો પોઢો થશે.
ડુંડી તમે જોઈ શકો છો, બરાબર, કે આની અંદર ઘઉંનો દાણો છે એ ખૂબ જ પોઢો છે અને
બરાબર.
હજી પૂરો દાણો થયો નથી પણ હજી
મજબૂત. હા, હજી ઘઉંના અંદર દાણો બેસતો આવે છે, બરાબર. તો તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો? તો તમે આ શું આ બીજા ખેડૂતો છે એમને આ પ્રોડક્ટ વપરાય કે ન વપરાય?
વપરાય વપરાય.
વપરાય.
વપરાય. Thank you, તમે સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, thank યુ.
ધન્યવાદ.
હા ભાઈ,
બધા જ ઘઉં એક જ સરખા તમને જોઈ શકો છો, કોઈ નાનો કોઈ મોટો એવું કોઈ છે નહીં.
હા, નાખો હાલો. ના ના, નંબર નો મેં.
ઓકે.